મિત્રો, આજે દુનિયાનો દરેક વ્યક્તિ પૈસા પાછળ દોડે છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે પૈસા કમાવામાં વ્યસ્ત છે. પૈસાની સૌથી મોટી સમસ્યા જે છે કે તેને કમાવવા જ પડે છે, આપણે તેને છાપી નથી શકતા. પરંતુ મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આખરે આ પૈસા બને છે કેવી રીતે? આ પૈસા બનાવવા માટે કેવા પ્રકારના પેપરનો ઉપયોગ કરવામાં આવે છે? તેને છાપવા માટે કઈ ઇંકનો ઉપયોગ થાય છે અને તેની પ્રિન્ટિંગ કેવી રીતે કરવામાં આવે છે? જો આ સવાલો તમને પણ હેરાન કરી રહ્યા છે તો તેના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક માહિતીભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતમાં 20, 50, 100, 500, 2000ની ચમકતી નોટો બનાવવા પાછળ પણ ખૂબ મોટી પ્રોસેસ થાય છે. કહેવાય છે કે ભારતમાં વપરાતો શબ્દ રૂપિયા એક સમયે દિલ્હી પર રાજ કરનાર શાસક શેરશાહ સૂરીએ આપ્યો હતો. તેની સાથે જ આપણા દેશમાં પહેલી વોટરમાર્ક વાળી નોટ વર્ષ 1861માં છાપવામાં આવી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે જે નોટ ભારતમાં છપાય છે તેના કાગળ વિદેશમાંથી મંગાવવામાં આવે છે, કારણ કે આ એક ખાસ પ્રકારનો કાગળ હોય છે જે ભારતમાં વધારે નથી બનતા. હાલમાં ભારતની નોટો છાપવાનો અધિકાર માત્ર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે RBI પાસે જ છે, જેને બેંક ઓફ બેંક પણ કહેવામાં આવે છે, જે દેશની બધી જ બેંકોને ઇન્સ્ટ્રક્શન આપવાનું કામ કરે છે. ભારતમાં ચાલતી દરેક બેંકના એક એક કદમ પર RBI ની પહેલી નજર હોય છે. વેલ, આપણે સૌપ્રથમ એ જાણી લઈએ કે આખરે આ નોટ કેવી રીતે બને છે. Production process. મિત્રો, સૌપ્રથમ અમે તમને એ જણાવી દઈએ કે પૈસાના પેપર ઘરમાં વપરાતા મેગેઝિન, ન્યૂઝપેપર, બુક્સ અને કોપીના પેપરથી બિલકુલ અલગ હોય છે. પૈસા બનાવવા માટે વપરાતા આ પેપરમાં 75% કપાસ એટલે કે કોટન અને 25% લિમિન મિક્સ કરવામાં આવે છે. આ કોટન અને લિમિનને મોટા મોટા બંડલો દ્વારા પૈસા બનાવતી ફેક્ટરી સુધી પહોંચાડવામાં આવે છે, જ્યાં કોટન અને લિમિનને મોટા મોટા મશીનો દ્વારા મિક્સ કરવામાં આવે છે. ત્યારબાદ થોડા સમય પછી તેમાંથી પાણીને અલગ કરી સુકાયેલા મિક્સરને એક બીજા મશીનમાં નાખવામાં આવે છે, જે આ મિક્સરને મોટી મોટી શીટોમાં ફેરવે છે. આમ આવી રીતે નોટ છાપવા માટેના પેપર તૈયાર થાય છે. The design stage. આ પેપરને ભારતીય નોટનું રૂપ આપવા માટે તેના પર પ્રિન્ટિંગ કરવામાં આવે છે. આર્ટવર્ક, ગ્રાફિક ડિઝાઇન અને દરેક સિક્યુરિટી ફીચર્સને મેળવીને એક પરફેક્ટ not આ સ્ટેજમાં જ તૈયાર કરવામાં આવે છે. દરેક ભારતીય નોટ પર એક ચમકીલી પટ્ટી જોવા મળે છે, જેના વગર કોઈ પણ નોટ ચાલવી મુશ્કેલ છે. આ પટ્ટી દ્વારા જ લોકો નોટ અસલી છે કે નકલી તે જાણી શકે છે. મિક્સરમાંથી પેપર બનાવ્યા બાદ સૌ પ્રથમ તે પેપર પર આ પટ્ટી જ લગાવવામાં આવે છે. પેપરના દરેક બંડલને એક મશીનમાં મૂકવામાં આવે છે, જેમાં પરફેક્ટ શેપ અને સાઇઝ અનુસાર તેના પર પટ્ટી મૂકવામાં આવે છે. ત્યારબાદ આ નોટો પર ગાંધીજીના ફોટોનું વોટરમાર્ક લગાવવામાં આવે છે.
નોટને એક્યુરેટ અને પરફેક્ટ ડિઝાઇન આપવા માટે મશીન્સમાં તેના મેઝરમેન્ટ અને વિઝિબિલિટીને એક સમાન જ રાખવામાં આવે છે. તેની સાથે જ તમે દરેક નોટ પર અલગ અલગ નંબર લખેલા પણ જોયા હશે, જે નોટના સિરિયલ નંબર હોય છે, જે છાપતી વખતે ખૂબ ધ્યાનથી એક જ સિરીઝમાં મૂકવામાં આવે છે. પ્રિન્ટિંગ કરતી વખતે દરેક વસ્તુનો ખ્યાલ રાખવાની જવાબદારી ક્વોલિટી ઇન્સ્પેક્ટરની હોય છે, જે કોમ્પ્યુટર દ્વારા દરેક નોટોને ખૂબ ધ્યાનથી ચેક કરે છે. કરન્સી કલરિંગ સ્ટેજ, જે ખૂબ જ મુશ્કેલ સ્ટેજ પણ કહેવામાં આવે છે, કારણ કે આ સ્ટેજ પર નોટના રંગ પર ધ્યાન આપવામાં આવે છે. જે પણ કલરની નોટ હોય છે તે કલરને એક મોટા મશીનમાં યોગ્ય માત્રામાં જરૂરિયાત અનુસાર મેળવવામાં આવે છે. ક્વોન્ટિટી પર જ નોટનો કલર નિર્ભર હોય છે અને એટલે જ કલર યોગ્ય માત્રામાં હોવો ખૂબ જરૂરી છે. થોડો પણ કલર ઉપર નીચે થવાથી પેપર ખરાબ થઈ શકે છે. ત્યારબાદ કલર કરેલ દરેક not machine દ્વારા એક સાથે બહાર નીકળે છે, જે એકદમ તૈયાર થયેલા લાગે છે, પરંતુ હજુ પણ તેમાં ઘણું બધું વર્ક બાકી છે. Finishing and checking. હવે નોટો પર કલર થયા પછી તેના પર લખેલી સંખ્યાને એક ચમકતા સ્પાર્કલ જેવા ગ્રીસથી એક મશીન દ્વારા હાઇલાઇટ કરવામાં આવે છે. જેમ કે તમે 500 અને 2000ની નોટ પર લીલા કલરથી ચમકતી વેલ્યુ લખેલી જોઈ હશે. ત્યારબાદ દરેક નોટને ચેક કરવામાં આવે છે કે તૈયાર થયેલ નોટમાં કોઈ ખામી તો નથી ને? એટલે કે આ નોટનો colour, serial number, watermark, design અને લખાયેલા દરેક શબ્દોને પ્રોપર રીતે ચેક કરવામાં આવે છે. આ દરમિયાન જે પણ નોટ ખરાબ હોય છે અથવા તો કોઈ ખામી હોય છે તેને અલગ કરવામાં આવે છે. ત્યારબાદ નોટની દરેક શીટ્સને આગળની પ્રોસેસ માટે ફરીવાર મશીનમાં મૂકવામાં આવે છે. કટિંગ. ચેકિંગ કર્યા બાદ મશીન દ્વારા આ નોટને ખૂબ જ ધ્યાનથી યોગ્ય શેપ અને સાઇઝ આપીને કાપવામાં આવે છે. દરેક શીટને ઇક્વલ રાખીને કાપવું ખૂબ જ જરૂરી છે, કારણ કે નોટની થોડી પણ વેરિએશનથી તેની ક્વોલિટી પર ખૂબ જ ઊંડી અસર થઈ શકે છે. કટિંગ સિવાય આ નોટને પ્રેસ પણ કરવામાં આવે છે, જેથી તે એકદમ કડક પેપર જેવા બની જાય છે. પેકેજિંગ. દરેક નોટનું કટિંગ કર્યા પછી તેને ટ્રાન્સપરન્ટ પન્નીમાં પેક કરવામાં આવે છે, જેથી ટ્રાન્સપોર્ટેશન દરમિયાન તે સેફ રહે. ત્યારબાદ એક એક કરીને ક્વોન્ટિટી અનુસાર તેને અલગ અલગ ડબ્બામાં મૂકીને BANK સુધી પૂરી સેફટી સાથે પહોંચાડવામાં આવે છે, જ્યાંથી તે આપણા સુધી પહોંચે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેશમાં 4 BANK not press, 4 ટંકશાળ અને એક પેપર મિલ છે. Not press મધ્યપ્રદેશના દેવાસ, નાસિક, શાલબની અને મૈસૂરમાં છે, જેમાં 2000ની નોટ મૈસૂરમાં છાપવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માત્ર દેવાસમાં રહેલા not press દ્વારા જ એક વર્ષ દરમિયાન 265 કરોડ સુધીની નોટો છપાય છે. તેમજ દેવાસમાં તૈયાર કરેલ ઇંકનો ઉપયોગ જ નોટ બનાવવા માટે કરવામાં આવે છે. એમાં 20, 50, 100 તેમજ 500ની નોટોનો સમાવેશ થાય છે. મધ્યપ્રદેશના હોશંગાબાદમાં એક સિક્યુરિટી પેપર મિલ આવેલ છે તથા કેટલાક production Maharashtra currency note press સીએનપીમાં પણ થાય છે. નોટ છાપવા માટેના પેપર હોશંગાબાદ સીએનપી અને વિદેશથી આવે છે.
જો કે ટંકશાળ મુંબઈ, હૈદરાબાદ, કોલકાતા અને નોઈડામાં આવેલ છે. તો મિત્રો, એક નોટ બનાવવા પાછળ કેટલી મહેનત અને પરિશ્રમ કરવામાં આવે છે. આટલા બધા સ્ટેજીસથી પસાર થયા પછી આ નોટ આપણા હાથ સુધી પહોંચે છે. તો મિત્રો, video વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.